શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સિંહ રાશિ અક્ષર મઠ. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિમાં કેવું ફળ આપનારા રહેશે તે વિશેની માહિતી તથા વધુ સારું ફળ તમારે મેળવવા માટે તમારે શું ઉપાય કરવા, એના માટે તમે શું કરો તો એનાથી તમે વિશેષ સારું ફળ મેળવી શકો એ વિશેની માહિતી આપણે જોઈએ. તો તમારી સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું, જે મીન રાશિમાં રહીને માર્ગી બને છે, મીન રાશિમાં જે વક્રી બન્યા હતા અને મીન રાશિમાં જ માર્ગી બને છે. શનિદેવ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા, જે તમારી સિંહ રાશિથી આઠમા સ્થાનેથી રહેશે. અહીં શનિદેવ જે તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારથી વક્રી બન્યા હતા તે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારથી માર્ગી બને છે. તમે જુઓ, સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. વક્રી એટલે પાછું પડવું, ધીમી ગતિએ ચાલવું અને માર્ગી એટલે આગળ વધવું, આગળ ગતિ કરવી. કોઈ પણ ગ્રહ વક્રી બને તો શુભ ફળ આપતા નથી. એમાંય આ તો શનિ મહારાજ તમારી રાશિથી આઠમા ભાવથી થતું ગોચર, શનિદેવ તમને આઠમા ભાવથી લોઢાના પાયા પર રહેશે. અહીંયા તમને અઢી વર્ષની ઢૈયા પ્રારંભ થઈ છે, જે ઘણું કષ્ટદાયક કહેવાય. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શરૂ થઈ, એમાંય પાછું તેર સાત બે હજાર પચીસથી શનિદેવ પાછા વક્રી બન્યા. તમને આ સમય કષ્ટદાયક ગણાય. તમને તેર સાત બે હજાર પચીસથી વક્રી બનતા શનિદેવ આ સમયથી તકલીફો, નાની મોટી સમસ્યાઓ, એક કામ પૂરું કરો અને બીજું પાછું કોઈક એકને એક પાછી તમને અંતરાયો બધા આવ્યા કરે. પરંતુ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી શનિદેવ માર્ગી બનતા તમને ઘણી બધી રાહત મેળવી શકો, તમને રાહત જોવાય. સમસ્યાઓના એક પછી એક જે સમસ્યાઓ આવતી હતી એનો ઉકેલ પણ મળી રહે. અહીં શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા કેન્દ્ર પિતા અને કર્મસ્થાનેથી રહેતા તમને પિતાની તબિયત અંગેની ચિંતા રહે. તમને થોડો સમય પૂરતું ધર્મ પ્રત્યે પણ, કેમ કે તકલીફ હોય ને એટલે ધર્મ પ્રત્યે પણ અમુક સમયે આસ્થા ડગી જતી હોય છે. પરંતુ ઈષ્ટદેવની કૃપાથી તમારો પરોપકારી સ્વભાવ અને સારા સંસ્કારથી તમને સારું અહીંયા જોવાશે. તમને તમારા સ્વભાવથી, તમારો સ્વભાવ એવો છે, પથ્થરને પણ પાટું મારીને તમે સાહસ કરી શકો, મહેનત કરી શકો અને તમે નાણાકીય લાભ મેળવી શકો છો. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેતા અહીંયા તમને પારિવારિક સંબંધોમાં પણ તમે ગમે એટલું એમના માટે કરો ને પણ સંબંધોમાં ઉતાર ચઢાવ રહ્યા કરે.
તમને એમ થાય કે આટલું અમે રાખીએ છીએ છતાં આ લોકો કેમ આ રીતે વર્તન કરે છે? કેમ કે સમય એ હોય ને ત્યારે પોતાના પણ કહેવાય છે ને કે પહેરેલું કપડું પણ સગું નથી થતું. આ વસ્તુ જોવાય છે. શનિદેવની મહાદશાઓ હોય ને એમાં આ બધો અનુભવ થતો હોય છે. ઘણા બધા એને કહે છે કે ના, આ સમય તો બહુ કષ્ટદાયક હોય છે. આર્થિક બાબતોમાં પણ સંઘર્ષ કરવા કરવા પડતા હોય છે. મહેનત કરો પણ તમને એ પ્રમાણેનું જોઈતું વળતર નથી મળતું આવા સમયમાં. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેતા અહીંયા તમને સંતાન વિષયક, એમના અભ્યાસને લગતી, એમ જ એના લગ્નને લગતી આવી બધી નાની મોટી સંતાન વિષયક પણ ચિંતાઓ રહ્યા કરે. અહીં વિદ્યાર્થીઓ માટે આ અઢી વર્ષનો સમય એ થોડો મહેનત વધુ માગી લેશે. કેમ કે કોઈ બી કાર્ય મહેનત વગર તો થતું નથી, પણ જ્યારે સાનુકૂળતા હોય ને તો ઓછી મહેનતથી પણ સારું ફળ તમે મેળવી શકતા હોવ છો. પણ અહીંયા તમારે ખૂબ મહેનત કરવી પડશે. કેમ કે શનિદેવનું આઠમા સ્થાનેથી ગોચર જે છે ને, એક સમજો એક જાતની નાની પનોતી જ ગણાય, નાની પનોતી ગણાય. બીજા શબ્દોમાં આપણે શનિદેવની ઢૈયા કહેવાય. અઢી વર્ષની આ ઢૈયા શરૂ થઈ કહેવાય. તમારો પરોપકારી, મેં કીધું ને, સ્વભાવ સારો છે. તમે બીજાનું દુઃખ જોઈ શકતા નથી. બીજાનું દુઃખ જોઈને તમને એક સમય તો આંખમાંથી આંસુ આવી જાય. તમે જે પહેર્યું હોય ને એ પણ તમે એને સોંપી દો છો કે લે ભાઈ, તારે જોઈએ તો મારે નથી જોઈતું. આવો પરોપકારી સ્વભાવને લઈને કુદરતી પ્રાકૃતિક રીતે પણ તમને પ્રકૃતિ પણ તમને સહકાર સારો આપે, સારા કાર્યનું શુભ ફળ તમને આપી શકે. અહીં જો તમારી જન્મકુંડળીમાં શનિદેવ શુભ ફળ આપતા હશે ને તો તમને આ બધી તકલીફો જે મેં કીધી ને ઓછી જોવાશે. પણ ઢૈયા જ્યારે હોય, મહાદશા હોય ત્યારે આવી મોટી તકલીફો હોય છે. અને તમારે હવે આના ઉપાય તરીકે શું કરવું એ વિશેની માહિતી જોઈએ તો તમારે સૌપ્રથમ તો શનિદેવનો મંત્ર કરવો જોઈએ. મંત્ર છે રીમ શમ શનિશ્ચરાય નમઃ. આ મંત્રનો જાપ કરવો જોઈએ. બીજું, ખોટા વ્યસનોથી બચવું જોઈએ. તમારી જીવનશૈલી સુધારવી જોઈએ. હનુમાન ચાલીસા કરવા જોઈએ, હનુમાનજીના દર્શન કરવા જોઈએ, સવાર સાંજ હનુમાન ચાલીસા કરવા જોઈએ. ઓવરઓલ જોઈએ તો શનિદેવ જે અઠ્યાવીસ અગિયાર બે હજારથી બે હજાર પચીસથી જે માર્ગી બન્યા એ તમને સારું ફળ આપનારા રહેશે. જે તકલીફો હતી એમાં થોડો સુધાર જોવા મળશે. તો આ હતું શનિદેવ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી જે માર્ગી બન્યા છે એ તમારી સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિ માટે કેવું ફળ આપશે એ વિશેની માહિતી. નમો નારાયણ.